પાટણ જિલ્લાના બાલીસણા ગામે પેન્શનર મંડળનું અધિવેશન, સ્નેહ મિલન તથા એંસી વર્ષથી ઉપરની ઉંમરના નિવૃત્ત પેન્શનર સભ્યોના સન્માન સમારોહ શેઠ સીવી વિદ્યાલય બાલીસણા ખાતે ડોક્ટર કાનજીભાઈ વી પટેલના અધ્યક્ષસ્થાને મુખ્ય મહેમાન શ્રી રમણભાઈ પટેલ, મહામંત્રી, ગુજરાત રાજ્ય પેન્શન સંકલન સમિતિ, અમદાવાદ તથા શ્રી અશ્વિનભાઈ જોશી, પ્રમુખ શ્રી, પાટણ તાલુકાના પેન્શનર મંડળશ્રીની ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત મયત થયેલા નિવૃત્ત પેન્શનર માટે મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ શેઠ સીવી વિદ્યાલય બાલીસણાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત તથા મનુષ્ય તું બડા મહાન હૈ પ્રાર્થનાની સુંદર શરૂઆત કરવામાં આવી. બાલીસણા પેન્શનર મંડળના અધ્યક્ષ શ્રી વિનોદભાઈ એમ પટેલે મહેમાનોની ઓળખ આપી શાબ્દિક પ્રવચનથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મહેમાનોને પુષ્પગુચ્છ, મોમેન્ટો અને શાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનો દ્વારા એંસી વર્ષની ઉંમર કરતાં ઉપરના પેન્શનરોનું શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. સમારોહના મુખ્ય મહેમાન શ્રી રમણભાઈ પટેલે નિવૃત્ત પેન્શનરોના પ્રશ્નો ખૂબ સુંદર રીતે રજૂ કરી સરકારશ્રી પાસે માગણી માટે આગળની કાર્યવાહી કરવાનું જણાવ્યું. છેલ્લે મનહર પરમારે આભાર વિધિ કરી અને રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. કાર્યક્રમનું સંચાલન બાલીસણા પેન્શન મંડળના પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, અધ્યક્ષ શ્રી વિનોદભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ તથા મંત્રી અને કારોબારી સભ્યોશ્રી દ્વારા સુંદર સંચાલન કરવામાં આવ્યું. Reporter Arjun Desai, S E News Gujarati, Patan.